નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ તાલુકાના રામપુરા રોડ પાસે આવેલ મુન્નાભાઈના તબેલામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવામાં આવી. તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ બપોરના સમયે તબેલામાં આગ લાગતા ત્રણ પશુઓના મોત થયા. આંકલાવ તાલુકાના રામપુરા ગામે ભેંસના એક તબેલામાં આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા તાત્કાલિક ઘટના સ્થળે ફાયર બ્રિગેડના સ્ટાફ આવી આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી અને તેમાં સફળતા મળી. સૂત્રો દ્વારા જાણવા મળેલ કે રામપુરા ગામે ભેંસનો તબેલો આવેલો હોય જેમાં ઘણી બધી ભેંસો હતી. તબેલામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેમ જાણવા મળેલ. આગમાં ભોગ બનેલ ત્રણ પશુઓના મોત થયા હતા. ઘટના સ્થળે આજુબાજુના લોકો ટોળા ખૂબ જોવા ઉમટ્યા હતા. Patvi Gujarati News સીઓ રાજ યુસુફભાઈ.